ગુજરાત સરકારની સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ અંદાજિત પાંચસો એકવીસ લાખ રૂપિયાના ખર્ચે ટાઉન હોલ માંગરોળ રોડ પર સરજ ચોક પાસે તકિયા તરીકે ઓળખવામાં આવતી સરકારી જગ્યામાં બનાવવામાં આવેલ છે. કેશોદ નગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદના નામ સાથે જોડી સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ નામકરણ પણ કરેલ છે. જોકે કેશોદ નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલમાં સેન્ટ્રલ એર કન્ડિશન, ત્રણસો છપ્પન ખુરશીઓ, પાર્કિંગ વ્યવસ્થા, C C T V camera, sound system, lighting વ્યવસ્થા સાથે આધુનિક ટાઉન હોલ બનાવવામાં આવેલ છે. સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ નવોદિત કલાકારો, કલા રસિકો અને કલાકારોને માટે એક પ્લેટફોર્મ બની રહેશે, તેમજ સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ વાર્ષિક કાર્યક્રમો યોજશે તેવી આશા હતી. ત્યારે કેશોદ નગરપાલિકા દ્વારા અધધ છ કલાકના વીસ હજાર રૂપિયા જેવું ભાડું નક્કી કરતા તેઓની આશા પર પાણી ફરી વળ્યું છે. ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને જૂનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજી પટેલ દ્વારા રૂપિયા પાંચ કરોડ અને વીસ લાખના ખર્ચે અદ્યતન સુવિધાઓથી સંપન્ન નવનિર્મિત ટાઉન હોલનું લોકાર્પણ કર્યું, ત્યારે જણાવવામાં આવ્યું હતું કે ટાઉન હોલ આવનારા દિવસોમાં કેશોદના નગરજનો માટે સામાજિક, શૈક્ષણિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર બનશે. પરંતુ સત્તાધીશો દ્વારા જાહેર કરવામાં આવેલા ભાડાની રકમથી નિરાશા વ્યાપી ગઈ છે. કેશોદના સામાજિક અગ્રણી આગેવાન હસમુખભાઈ સિદ્ધપરા દ્વારા વિવિધ સામાજિક શૈક્ષણિક સંસ્થાઓના હોદ્દેદારો તથા નગર શ્રેષ્ઠીઓની સહી કરાવી અસહ્ય ભાડું ઘટાડવા લેખિતમાં રજૂઆત કરવાની માંગણી કરી છે.
કેશોદ નગરપાલિકાએ જે હમણાં ટાઉન હોલ બનાવ્યો છે, એમની અંદર ઘણી બધી સંસ્થાઓને ભાડે રાખવાનો હોય છે, પરંતુ એમનું ભાડું વધારે હોવાથી કોઈને પોસાય તેમ ન હોવાથી હમણાં જ એક કાર્યક્રમ રોટરી ક્લબને રાખવાનો હતો, કવિ સંમેલન, એ પણ અક્ષયન ક્ષેત્રના મકાનમાં રાખવામાં આવ્યો હતો. પછી હમણાં જ બીજો કાર્યક્રમ ગયો, ડીવાયએસપી સાહેબનું સન્માન અને ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી, એ કાર્યક્રમ પણ ત્યાં જ કરવાનો હતો, પણ ભાડું પોસાય તેમ ન હોવાથી વેપારી મહામંડળે પણ સોની સમાજનો ઉપયોગ કર્યો છે. તો મારી તંત્રને એટલી વિનંતી છે કે આવડી મોટી બિલ્ડિંગ બનાવી છે તો કાંઈક ભાડું ઓછું રાખે તો લોકોને પરવડે. અને કેશોદ કોઈ એવડું મોટું શહેર નથી કે આવડા મોટા ઊંચા ભાડા ભરી શકે. અને આ જે સંસ્થાઓ કામ કરે છે એ નજીવી ફીની અંદર મેમ્બર બનાવતી હોય છે, એટલે નાના લોકોને પ્રોત્સાહન આપવા માટેના કાર્યક્રમો કરતી હોય. તો મારી નગરપાલિકાને વિનંતી છે કે થોડું ભાડું ઓછું કરે તો લોકોને પરવડે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.